લેબર કોન્ટ્રાક્ટર પતિના મિત્રએ પરિણીતાનો જાહેરમાં નગ્ન વિડીયો ઉતરાવી બ્લેકમેલિંગ કરી સુરતની હોટેલમાં રેપ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી લાખો રૂપિયા પડાવતા પાલ પોલીસે ગુનો નોંધ્યો છે. કામરેજ પોલીસે ફરિયાદ ન લેતા હાલ પાલ પોલીસ તાત્કાલિક આરોપીને રાજકોટથી પકડી લાવી છે. પાલ પોલીસ મથકમાં પરિણીતાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી રાજકોટના કાલાવડ રોડ પર તરંગ અપાર્ટમેન્ટમાં રહેતો રવિ પ્રવીણ ચાવડા રાજકોટમાં કટલરીની દુકાન ચલાવે છે અને બે સંતાનો પિતા છે. પોલીસે જણાવ્યું કે આરોપી મહિલાના પતિનો મિત્ર છે. વર્ષ બે હજાર એકવીસમાં પરિણીતા ઘરે એકલી હોય ત્યારે આરોપી આવતો હતો. આરોપીએ પરિણીતાને કપડાં બદલતી વેળા નગ્ન વિડીયો ઉતારી લીધો હતો. પછી તે વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપી તેને અડાજણના વોકવે રોડ પર એક હોટેલમાં બોલાવી હતી, ત્યાં પરિણીતા સાથે જબરજસ્તી શારીરિક સંબંધ બાંધ્યો હતો. આરોપી રવિએ રાજકોટની હોટેલ અને કામરેજમાં મહિલાના ઘરે પણ રેપ કરી હવસખોરે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું. બાદમાં આરોપી રવિએ છેલ્લા છ મહિનાથી પરિણીતા પાસે રૂપિયાની માંગણી કરતો હતો. ડરને લીધે પરિણીતાએ પહેલી વખત પચાસ હજાર આંગળીયામાં રાજકોટ મોકલ્યા, પછી ટુકડે ટુકડે સાડા પાંચ લાખ રૂપિયા અત્યાર સુધીમાં પડાવ્યા હતા.
અ, ગત તારીખ સિત્યાવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ આશરે અ, સવારના આઠેક વાગ્યાના સુમારે એક તેતાલીસ વર્ષની મહિલા જે પાલ પોલીસ સ્ટેશન આવતા તેની અ, આખી ફરિયાદ હકીકતથી વાકેફ થયા. તે મુજબ પાલ પોલીસ સ્ટેશનમાં જીરો જીરો એફ આર ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રેવીસ, આઈપીસી કલમ ત્રણસો છોતેર ટુ એન, ત્રણસો સિત્તોતેર, ત્રણસો ચોર્યાસી, બસો ચોરાણું ખ, છાસઠ ઈ IT act પાંચસો છ બે મુજબની ફરિયાદ અ, મહિલાની અમારા રૂબરૂની લેવામાં આવેલી છે. ફરિયાદની હકીકતે જોવામાં આવે તો ફરિયાદી કામરેજના રહેવાસી છે અને પોતાનું મૂળ ગામ અ, પિયર સાસરું અ, રાજકોટ છે, જ્યાં તેના પતિના મિત્ર રવિભાઈ ચાવડાના નામે ઓળખતા હોય છે, ફેમિલીની રિલેશન હોય, અવારનવાર પોતાને પ્રસંગોપાત મળવાનું થતું હોય. તેમાંથી એક વખત તેઓ અ, surat આવેલા અને તેમાંથી મોતીના કામ બાબતે પરિચય થયેલો અને આ મહિલા રાજકોટમાં આરોપીના કારખાને જઈ અને મોતીની વસ્તુ બાબતે અવારનવાર અ, વસ્તુઓના ફોટા મગાવતા હતા. તેમાંથી એને પરિણીતાને અ, વાતચીત થઈ અને તેમાંથી સંબંધો બંધાણા. એ સંબંધો અનુસંધાને અ, થોડા સમયમાં આ મહિલાએ પોતાના વિડીયો કોલ મારફતે આરોપીને કરતા અને એનામાંથી ફોટા હાઈડ કરી લીધા અને એના ન્યૂડ ફોટા લઈ લીધા. એ બાબતે અવારનવાર આરોપી ભોગ બનનારને બ્લેકમેલિંગ કરતો હતો અને અવારનવાર જુદી જુદી જગ્યાએ તેઓને અ, સ- પોતાની મરજી વિરુદ્ધમાં શરીર સંબંધ બાંધેલો. તેમાં રાજકોટ, અ, સોમનાથ, અ, surat અને આરોપીએ પોતા ફરિયાદીના ઘરે પણ જ્યારે ફરિયાદીના ઘરે કોઈ નહોતું ત્યારે તેનો લાભ ઉઠાવ્યો. ત્યારબાદ આ ભોગ બનનારને આરોપી અવારનવાર બ્લેકમેલ કરી અને પોતાના પતિના બાબતની જાણ કરવા સારું એને ધમકાવી ફરિયાદીને પોતાના પાસેથી એક વખત કાંગ આંગળીયા કાંગ કામરેજ પોલીસ સ્ટેશનના વિસ્તાર મારફતે પચાસ હજાર તેમજ સાડા પાંચ લાખ રૂપિયા આરોપીને ફરિયાદીએ પોતાના કારખાને આવી અને માંગેલ હતા. તેમ છતાં આ બનાવ ત્યાં જ ન અટકતા તેમ આરોપી અવારનવાર આ મહિલાને પોતાની જોડે કોઈ પણ બેઠા હોય તો એ સમય દરમિયાન પણ પોતે ક્યાં છે, શું છે, ક્યાં રહે છે, પોતાનું એક સિમ કાર્ડ આપી અને મહિલાનું ટ્રેકિંગ કરતો હતો અને આ મહિલાને એમાંથી છૂટવા માટે અવારનવાર બ્લેકમેલ કરતો અને પરેશાન કરતો હતો. છેલ્લે આ બેન પોતાના પિયરના ઘરે સાંજે આઠ સાડા આઠ વાગે ઘરે બેઠેલી હતી, ત્યારે ફેમિલી મેમ્બરો બેઠા હતા. એ સમયગાળા દરમિયાન તેના ભાઈ અને એના જીજાજી હતા અને આ જે ભોગ બનનાર છે એ મેળી ઉપર ગયેલા. અચાનક તો એના ભાઈને શંકા ગઈ અને એ કૂદી જવાના પ્રયત્ન કરતા એના ભાઈ અને એના બંનેએ રોકી લીધેલ અને આ આરોપીનો એ જ અરસામાં ફોન ચાલુ હતો, જે એના ભાઈએ સાંભળેલ અને ત્યારે બેન બહુ રડેલા અને તેને બધી હકીકતની જાણ કરીને ત્યારબાદ એના પતિને જાણ કરેલી હતી. અને આ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાર બાર બે હજાર બાવીસના રોજ તેને સૌપ્રથમ કામરેજ અરજી આપેલી, ત્યારબાદ અરજીની તપાસ થતાં રાજકોટ ગયેલી અને રાજકોટથી પાછી surat આવેલી અને છેલ્લો જે બનાવ એને નોટિફાઈ કર્યો તે પ્રમાણે પાલ પોલીસ સ્ટેશનમાં અમારા રૂબરૂની ફરિયાદ લેવામાં આવેલ છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.
પરિણીતાના પતિના મિત્રની આવી હરકતથી કંટાળી ગઈ હતી અને પરિણીતાએ પિયરમાં આપઘાતનો પ્રયાસ કર્યો, તે સમગ્ર હકીકત સામે આવી હતી. પાલ પોલીસે રવિ પ્રવીણ ચાવડા નરાધમ સામે રેપ, છેડતી અને IT એક્ટનો ગુનો નોંધી તેને રાજકોટથી પકડી લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.